સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુ.
હવે કંઈક વાતચીત શેના પ્રત્યે હતી કે ભાઈ આત્માથી પરમાત્મા સુધી કેમ પહોંચવું, કે શ્વાસોશ્વાસની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં તમારા મનને જોડી દો, સ્થિર કરી દો અને કોઈ પણ પ્રકારની બળજબરી નહીં, ક્રિયાકાંડ નહીં, કોઈ પણ પ્રકારની ક્રિયા ના થવી જોઈએ.
હમ
સહજ અવસ્થામાં શ્વાસ જે રીતે ચાલી રહ્યા છે તે જ રીતે શ્વાસને ચાલવા દેવાનો છે.
હમ
ક્રિયા નહીં કરવાની, જેમ ચાલતો એમ જ ચાલવા દેવાનો. માત્ર મન દ્વારા ત્યાં જોયા કરવું. પછી આ લાઈન પર ચાલીને જ્યારે શ્વાસની ક્રિયા જે છે અને જમણી નાડી જ્યારે સમાન માત્રામાં ચાલવા લાગે છે
હમ હમ
ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે છે.
હમ
અને પછી આ શ્વાસો શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે
હમ
તે ધીરે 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 ઉર્ધ્વ ગતિ પકડે છે
હમ
અને એ ઉપર ચડે છે. ઉપર ચડતો ચડતો ઈંગડા પિંગળાને સૂક્ષ્મના ત્રિકુટી સ્થાનમાં આવે છે.
હમ
ત્રિકુટી સ્થાનમાં જ્યારે આવે છે ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે છે.
હમ
સુષુમ્નાનું દ્વાર એ જ ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે.
બરાબર.
ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ છે,
હમ
ત્રીજી આંખ છે. પછી એ સોહમ આગળ વધે છે, ત્રિકુટીને છોડીને પહેલા શ્વાસને છોડી દીધી, શ્વાસની લાઈનમાંથી અલગ થયો સોહમ શબ્દ, ત્રિકુટીમાં આવ્યો, ત્યાં સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો.
હમ
એટલે સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે ત્યારે ત્રિકુટી સ્થાન પણ છૂટી જાય છે.
હમ
પછી એ સૂક્ષ્મણા જે નાડી છે, અતિ સૂક્ષ્મ નાડી છે,
હમ
અંદર આ સોહમ રૂપી સુરતા, સોહમ રૂપી શબ્દ ઉપર ચડે છે.
હમ
ચડતો ચડતો આગળ વધતા બંકનાળની અંદર પ્રવેશ કરે. આગળ એક બંકનાળ આવે છે.
હમ
બંકનાળમાંથી પછી થઈ અને બ્રહ્મરંધ્ર બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે, જેને દસમો દ્વાર કહેવામાં આવે છે.
હમ.
બ્રહ્મ એ જ આત્મા છે અને રંધ્ર એટલે હું અનેક ઓડિયોમાં બોલું છું, એક હોલ, એક કાણું, એક બારી.
હમ.
એની અંદર આ સોહમ રૂપી સુરતા પ્રવેશ કરી અને દસમા દ્વારને ખોલી નાખે છે.
હમ.
દસમો દ્વાર ખુલી જાય છે એટલે સોહમ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે.
હમ.
તો આત્મ સ્વરૂપ કેવું છે? એ જ્ઞાન રૂપી પ્રકાશ એ પ્રકાશ છે. એ પ્રકાશની અંદરથી પછી સોહમ શબ્દ ઉઠે છે.
હમ.
એ સોહમ શબ્દ એ જ સુરતા, એ જ ચૈતન્ય શક્તિ, એ જ આત્મા. પણ આત્મા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરીને પછી જે બારીમાંથી એ અંદર ગયો, જે રંધ્રમાંથી અંદર ગઈ સુરતા, એ જ બારીમાંથી પાછો બહાર નીકળે છે. તો જે બારી દ્વારા એ ઘરમાં એને પૂરવામાં આવ્યો હતો, દરવાજો બંધ કર્યો હતો, એ દરવાજો એ દસમો દ્વાર.
હમ.
પણ એ જ બારીમાંથી અંદર પ્રવેશ કરી અને એ જ બારીમાંથી પાછો બહાર નીકળે સોહમ શબ્દ. સોહમ શબ્દ જે છે એ બહાર નીકળે છે, દેહથી વિદેહ થાય છે. તો દેહથી વિદેહ જે એક અનાદિ સોહમ, જેને હું ઘણીવાર કહું છું, એ સર્વત્ર સ્થાવર જંગમ જલમાં થલમાં કણ કણમાં એ જ શબ્દ ગાજી રહ્યો છે.
હમ. હમ.
એ અવસ્થાએ જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે પાગલ જેવી અવસ્થા થઈ જાય છે. ત્યારે એ પછી પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે. પોતાની હસ્તીને જ્યારે મિટાવી દે છે ત્યારે એ સહજ અવસ્થાને પ્રાપ્ત કરે છે.
હમ.
હવે સહજ અવસ્થા એટલે શું છે? સહજ અવસ્થા કહેવી કોને? સહજ અવસ્થા જે છે એ એક પાગલ જેવી અવસ્થા છે, એક પાગલ જેવી સ્થિતિ બની જાય છે.
હમ.
પછી એને બધી જગ્યાએ પરમાત્મા જ દેખાય. એના માટે અન્ન અને વિષ્ઠા સમાન છે.
હમ.
અન્નમાં અને વિષ્ઠામાં જેને ફરક દેખાય છે એની હજી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર કામ કરે છે.
પછી આજે સહજ અવસ્થાને પ્રાપ્ત કરેલી હશે, જ્યારે પહેલા સહજે શ્વાસ ચાલતો અને ઉડતો એની અંદર મનને જોડવાનું હોય છે. ત્યાં મન ક્લિયર રીતે સમાઈ જાય, મનનું અસ્તિત્વ નથી રહેતું, ત્યારે સ્વયં એ સોહમ સ્વરૂપ સુરતા બને છે અને પછી આગળ વધે. સહજ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરે છે ત્યારે એનો કોઈ મિત્ર પણ નથી, એનો કોઈ શત્રુ પણ નથી.
હમ
એને વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેત ખોદણી બધું છૂટી જાય અને ગુરુ શિષ્ય હોય ત્યાં છૂટી જાય.
હમ
હવે આ અવસ્થા જે છે તે ગાંડાની અવસ્થા છે,
હમ
ગાંડાની અવસ્થા છે. એટલા માટે કીધું છે
બરાબર
કે જલારામ બાપા ગાંડા, આપા બાપા ગાંડા,
હમ
બાપુ ગાંડા, મીરા બની ગાંડી, મીરા બની ગાંડી, આ તો ગાંડાની વણઝાર.
હમ
ગાંડી બની મીરા,
હમ
આ તો ગાંડાની વણઝાર. તો આ પાગલ અવસ્થા જે હોય છે એને સહજ અવસ્થા કહે છે.
બરાબર છે.
અને એની અંદર એ જ્યાં જ્યાં જાતા હોય છે ત્યાં ખબર નથી હોતી.
હમ
જ્યાં જ્યાં ફરે જાય ઈ પરમાત્માની પ્રદક્ષિણા છે. કારણ કે આ વિશ્વાત્મા છે, આ વિશ્વ છે ને આખું, એ વિશ્વ આત્મા જ છે.
બરાબર છે.
પછી જ્યાં જ્યાં ફરે છે ત્યાં ત્યાં એ પરમાત્માની પ્રદક્ષિણા સમજે છે.
હમ
આ અવસ્થા એ એક સહજ અવસ્થા છે. પછી જે ખાતો હોય છે એ શું ખાય છે એના સ્વાદની એને ખબર નથી, તો એ પરમાત્માની પ્રસાદ સમજે છે.
હમ હમ
પછી જે કાંઈ એ બોલે તો એ પરમાત્માનું ભજન સમજે.
હમ
જો એ સુવે તો એ પરમાત્માને દંડવત પ્રણામ આવું સમજે. આ સ્થિતિ, આ અવસ્થાને સહજ અવસ્થા કહેવામાં આવે છે. ત્યાં રામ પણ એ જ છે, કૃષ્ણ પણ એ જ છે, અને બધા ભગવાનો પણ એ જ છે. બધા ભગવાનો એની અંદર જ છે. હવે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર, તો એનો અર્થ એ થયો અને આખું વિશ્વ પણ એના માટે પરમાત્મા બની જાય. જ્યારે આખું વિશ્વ એને માયા લાગતું હતું
હમ
ત્યાં સુધી એ માયામાં હતો.
કોઈ પણ વ્યક્તિને તમે પૂછો તો કે તમને શું દેખાય છે, એટલે એ જ્યાં સુધી કહે કે મને આ દેખાય છે તે દેખાય છે, ત્યાં સુધી એ વસ્તુ એની અંદર છે એ સાબિત થાય છે.
બરાબર.
કોઈને જળ દેખાય, એની અંદર જળ તત્વ છે એ સાબિત થાય છે.
હમ હમ
તો એને ચેતન હોય, આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું હોય તો જળ દેખાય જ નહીં.
બરાબર.
જળ દેખાય એટલે જળ એની અંદર છે એ સાબિત થયું.
હમ
જો એ ચેતન સ્વરૂપ બની જાય, આત્મ સ્વરૂપ બની જાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે, તો પછી એના માટે જળ ક્યાંય છે જ નહીં.
હમ
ચેતન સર્વસ્વ જગ્યાએ પરમાત્મા જ. કારણ કે સર્વસ્વ જગ્યાએ પરમાત્મા છે તો કેવી રીતે છે?
હમ
અતિ ગહન બાબત છે, અતિ દુર્લભ છે એ સ્થિતિને પ્રાપ્ત કરવી.
હમ બરાબર.
તો એટલા માટે પરમાત્મા એ શ્રેષ્ઠ છે. પછી આ સહજ અવસ્થામાં જ્યારે આવી જાય તો પરમાત્મા ક્યાંથી આવ્યા એને જાણવા જે લોકો જાય છે એ સ્વયં ખોવાઈ જાય છે.
બરાબર.
કારણ કે પરમાત્મા એ કથણી બકણીમાં નથી.
હમ
પરમાત્માને જાણવા માટે જ્ઞાનીય થાકી ગયા, ધ્યાનીય થાકી ગયા, વિજ્ઞાની થાકી ગયા. તો સહજ અવસ્થાનો અર્થ જ છે પાગલપણું. જેમ નરસિંહ મહેતા પાગલ થઈ ગયા હતા, મીરાબાઈ પાગલ થઈ ગયા હતા, ગીગા બાપુ પણ, આ બધા જે જે સંતો પાગલ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા, મતલબ સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા, અનવિષ્ટામાં જેને ફરક નથી, જેનો કોઈ મિત્ર નથી, જેનો કોઈ શત્રુ પણ નથી,
હમ હમ હમ
તો આવી અવસ્થા વાળો લોકો ગુરુ બની શકે ખરો?
હમ ના.
ન બની શકે. રાઈટ. આ અવસ્થાને પ્રાપ્ત કરનાર વ્યક્તિને ખુદને ખબર નથી તો એ ગુરુ જ ન બની શકે, કારણ કે એ એના પછી ચેલો શું એમ એને કઈ ખબર જ નથી કાંઈ,
હમ
તો પછી એ ચેલા ક્યાંથી મૂંડે? અને ચેલા જે મૂંડે છે એ સહજ અવસ્થામાં આત્મ પરમ શબ્દ અવસ્થામાં આત્મા પરમાત્મા શબ્દ અવસ્થાને પ્રાપ્ત નથી કરી શકતા.
હમ બરાબર.
કારણ કે પાગલ વ્યક્તિ જે હોય એને તો ખબર જ નથી હું ગુરુ હું ચેલા, તો સ્વયં પોતાની અવસ્થામાં આવી ગયો છે, પરમાત્મા સ્વરૂપ બની ગયો છે.
હમ હમ
હે, તો પછી આ લાસ્ટની અવસ્થા છે, ત્યાં ગુરુ નથી કોઈ, ત્યાં શિષ્ય નથી.
બરાબર છે. હમ
ગુરુ શિષ્ય સરવાળે એક બંધન છે. હા, અને સાચો જે ગુરુ છે એ જાજા ચેલ્યો ચેલા મૂંડતો જ નથી.
હમ
અને સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ એને તો ખબર જ નથી હું ગુરુ હું ચેલા.
હમ
તો ગુરુને ચેલા આ મૂંડવામાં પડ્યા છે ને, એ ખરેખર સહજ અવસ્થામાં નથી, આત્મ પરમાત્મ શબ્દ અવસ્થાને પ્રાપ્ત નથી કરી.
હમ
એ બધું એક ધંધો છે. હવે આપણે સમજાવવું કેમ લોકોને?
સમજાય એવું છે નહીં, ભક્તિ જ કોઈને છે નહીં. વાદ વિવાદ કરવો છે, કથણી બકણી કરવી છે, નાના મોટું કરવું છે, કોઈને ઉતારી પાડવાના ધંધા કરવા છે. હવે આના આવા લોકો ભક્તિ જ ન થાય. આ કથણી બકણી થાય.
ના
ઘણા તો એમ કહે છે કે આત્મ સ્વરૂપ છો, ઘણા એમ કહે છે કે હું શબ્દ સ્વરૂપ છું, ઘણા એમ કહે છે હું સર્વવ્યાપક શબ્દ છું, ઘણા એમ કહે હું સર્વવ્યાપક છું પરમાત્મા.
હમ
બોલવું હેલી વાત છે, પણ એ ઘરે પહોંચી ગયો હોય એ એ જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય. તો બોલવા માટે શરીરનો બધો સારો, એટલે આ બધું પાખંડપણું છે.
હમ
બાકી બોલવું એ સહેલી વાત છે અને અવસ્થા એ આખી વસ્તુ જુદી છે, બીજું કાંઈ નથી. આખી અવસ્થા જુદી છે. આત્મ પરમાત્મ શબ્દ સ્વરૂપ બનવું એટલે સામાન્ય બાબત નથી, નાની માના ઘર નથી.
હમ
આ અવસ્થાએ પહોંચનાર વ્યક્તિ પાગલ થઈ જાય, અને જે પાગલ બની ગયો ને કાંઈ ચેલા ચેલીની જરૂરત જ નથી. દુનિયામાં હાલે છે ડીંડવાણું, સાચું એનું કારણ ન સમજાણું, બધા ડીંડવાણામાં ફસાણા.
બધા ફસાણા.
અને જેને સાચું કારણ સમજાઈ જાય છે એ પછી આમાં કઈ ઝંઝટમાં રહેતો જ નથી.
બરાબર.
સારું, તો વાણીને વિરામ આપશું.
જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.